નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાપુતારાના માલેગામ ખાતે યુટર્ન પર ઓવરટેક કરવા જતા બસ પલટી મારી જતા બે બાળકોના મોત નીપજ્યા હતા, જ્યારે 22 લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સાપુતારાના માલેગામ ખાતે યુટર્ન પર ઓવરટેક કરવા જતા બસ ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સુરતના 57 પર્યટકો ભરેલી બસ પલટી મારી ગઈ હતી. દુર્ઘટનાગ્રસ્ત બસમાં સુરતના ખંડેરાવપુરા, અકબર શહીદ, બેગમપુરાના લોકો સવાર હતા. અકસ્માતમાં બસમાં સવાર ગોપીપુરા મોમનાવાડના 7 વર્ષીય અતીફા અશફાક શેખ અને 3 વર્ષીય ઉમર અશફાક શેખનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે 22 લોકોને ઈજા પહોંચતા નજીકના શામગહાન સીએચસી સેન્ટર ખસેડાયા હતા, જેમાં ચાર લોકોની હાલત ગંભીર હોવાના કારણે આહવા હોસ્પિટલ રિફર કરાયા હતા. અન્ય 33 પર્યટકોને બીજી બસમાં સુરત મોકલવામાં આવ્યા હતા. ઘટનાને પગલે સ્થાનિક પોલીસે દોડી આવી રાહત કાર્ય હાથ ધર્યું હતું. સાપુતારામાં બનેલી દુર્ઘટનાની માહિતી મળતા જ પર્યટકોના ખબર અંતર જાણવા સ્વજનોએ દોડધામ કરી હતી. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.